તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે.
DR Kisan Help ચેનલમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. વિડીયોને બને એટલો લાઇક કરજો, શેર કરી દેજો અને મારું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા વિડીયો દરરોજ જોવા માટે. અને કોમેન્ટ બોક્સમાં જય જવાન જય કિસાન લખી દેજો. મિત્રો, આજે આપણે એકી સાથે ચાર mini Trector vechvana છે, તો વિડીયો પૂરો જોજો. એક નંબર ઉપર તમે જે વીએસટી એકસો એંસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ mini Trector વેચવાનું છે, જે બે હજાર વીસના મોડલનું છે, એટલે કે સાવ નવું છે. આખું કંપની કટમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે, સાવ ઓછું ચાલેલું છે, કોઈ પણ ફોલ્ટ નથી, ટાયર પણ સાવ ન્યૂ કન્ડિશનમાં છે. કિંમત બે લાખ અને પચીસ હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી આ વીએસટી એકસો એંસીની. બીજું ટ્રેક્ટર છે તે સોનાલિકા જીટી ટ્રેક્ટર છે, સોનાલિકા જીટી વીસ. વિડીયો અંદર કન્ડિશન જોઈ શકો છો. આ સોનાલિકા ટ્રેક્ટર પણ બે હજાર વીસના મોડલનું છે અને તે પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પચીસ હજાર રાખેલી છે. સોનાલિકા ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે જે ત્રીજું ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે છે યુવરાજ બસો પંદર mini Trector, જે બે હજાર અઢારના મોડલનું છે. કન્ડિશન તેનું પણ વિડીયો અંદર જોઈ શકો છો, સારું ટ્રેક્ટર છે અને તેની કિંમત એક લાખ એંસી હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ચોથું ટ્રેક્ટર છે તે સ્વરાજ સાતસો સત્તર mini Trector છે. તેનું કન્ડિશન વિડીયો અંદર તમે જોઈ શકો છો, જે બે હજાર સત્તરના મોડલનું છે અને તેની કિંમત એક લાખ પિચોતેર હજાર રાખેલી છે લાલાભાઈએ. કિંમતમાં બધા ટ્રેક્ટરની ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ચારમાંથી કોઈ પણ તમારે ટ્રેક્ટર લેવું હોય તો તમે લાલાભાઈને ફોન કરી શકો છો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને દિવાસા ગામે જોવા મળશે આ ચારે ચાર ટ્રેક્ટર. કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયોની નીચે લાલાભાઈ નામ ત્યાંસી ચાર એકોતેરવાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
ખેડૂત મિત્રો, તમારે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન કે પશુ વેચવા હોય તો ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવશે, એક પર રૂપિયો લેવામાં નહીં આવે. તમારે જે વાહન કે પશુ વેચવા હોય તેનો આડો મોબાઈલ રાખી દોઢથી બે મિનિટનો વિડીયો સત્તાણું એકવીસવાળા તમે જે મારા વોટ્સઅપ નંબર જોઈ રહ્યા છો આ નંબર ઉપર મોકલી શકો છો.